પેઢી તરી જાય, નોકરીએ લાગુ. આ સામે પેપર ફોડવા વાળા છે, એટલે તમે એ ચેતી જાજો. એ ભાઈ પાલનપુરના ચૌધરીઓ ફોન કરે રોજ, આજ તો બેટરી પડે. ગુલાબજીને પૂછો કે મહેરબાની કરજો, અમે પાલનપુરના ચૌધરીઓને બધી ખબર છે કે હિતેશભાઈ ડાબા હાથ એમ સુટવણા રોમ રોમ કરે તો બે હાથ મિલાવતા નથી. અમે ગળે છે, પણ બીજા સમાજવાળાને ખબર નથી, એટલે મજા મિટિંગોમાં જાય. બાકી પાલનપુરનો ચૌધરી સમાજ ગળે છે ને આ વખતે ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી. જેટલા તમે અઢારે આલમને કોંગ્રેસ વાળા ફટાકડા ફોડશો ને ગેનીબેન જીતે, એટલા ને એટલા ભાજપ વાળા ફટાકડા ફોડવા રાજી છે. આટલી તમને વિનંતી કરું છું, સમજી જાજો. એટલે અઢારે આલમને, વિશેષ તો ભૂદેવ સમાજને કહું છું કે જ્યારે બનાસની બેન ગેનીબેન અને જાગીરદાર સમાજે ડીસામાં ચૂંટણી ઉઠાડી હોય ત્યારે એતાના જાગીરદાર સમાજને વિનંતી કરું છું અને તમારી પાસે ખોળો પાથરું છું. હેમતરંબા સમાજમાં આજથી અંબારામબેન બધા જાજો અને એતાને તો કહું છું કે અંબારામબેનની આબરૂ રાખજો, અંબારામભાઈ આયા છે. એટલે એ જ શબ્દો કહીને આપશો એનો ખૂબ ખૂબ આભાર.